નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠામાં પોશીનાના ગુણભાંખરી ગામે આદિવાસી સમાજની સંસ્કૃતિ, પરંપરા અને ધાર્મિક માન્યતાઓનું પ્રતિનિધિત્વ કરતા ચિત્ર વિચિત્રના મેળાનું રંગે ચંગે સમાપન. એક બાજુ પૂર્વજોના અસ્થિ વિસર્જન તો બીજી બાજુ પાન ખવડાવીને મનના માણીગર મળ્યાના હરખ સાથે વિલાપ અને વિનોદની અનોખી પરંપરા. વહીવટીતંત્ર દ્વારા લોકમેળા માટે જરૂરી તમામ વ્યવસ્થા ઊભી કરવામાં આવી. મેળામાં ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશના મટ્યા હજારો આદિવાસીઓ. સાબરકાંઠા જિલ્લાના પોશીનાના તાલુકામાં આવેલા ગુણભાખરી ગામે સાબરમતી, આકુળ અને વ્યાકુળ નદીઓના સંગમ સ્થળે આદિજાતિ બાંધવોનો પરંપરાગત ચિત્ર વિચિત્રના લોકમેળાનું રંગે ચંગે સમાપન થયું. હોળી પછીની ચૌદસના દિવસે શરૂ થયેલો મેળો અમાસના દિવસે પૂર્ણ થાય છે અને ત્રિવેણી સંગમ તટે શ્રદ્ધા અને આસ્થાના પ્રતીક સમાના સ્થળે આ વર્ષે તારીખ અઠ્યાવીસમી માર્ચ અને ઓગણત્રીસમી માર્ચ એમ બે દિવસીય મેળામાં અંબાજી, દાંતા, પોશીના, રાજસ્થાન અને મધ્યપ્રદેશ તથા અરવલ્લીની ગિરિકંદરાઓમાં વસતા આદિવાસી સમાજના હજારો લોકો સપરિવાર ઉમટી પડ્યા હતા. ત્રિવેણી સંગમ તટે ચિત્ર વિચિત્ર મહાદેવના સાનિધ્યમાં યોજાયેલા બે દિવસીય મેળામાં પ્રથમ દિવસે આદિવાસી સમાજના લોકો એકત્ર થઈને મોડી રાત સુધી ભજન, કીર્તન અને પરંપરાગત નૃત્ય કરે છે અને અમાસના દિવસે વહેલી સવારથી અસ્થિ વિસર્જનની વિધિ શરૂ થઈ છે અને સંગમ સ્થળે આવેલા લોકો કુલડીમાં પૂર્વજોના અસ્થિની પૂજા કરીને તેમના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરે છે. પુરુષો અસ્થિ ભરેલી કુલડીને જળમાં પ્રવાહિત કરીને સ્નાન કરે છે. આ સમયે મહિલાઓ પોતાના પૂર્વજોને યાદ કરીને એકબીજાને ભેટીને રુદન કરે છે. કહેવાય છે કે મેળ પડે એટલે મેળો. આ ઉક્તિ અહીંના પરંપરાગત મેળાની બીજી બાજુ સમાન છે. આ મેળામાં આદિવાસી યુવકો અને યુવતીઓ પોતાના મનના વાણીગરને શોધવા સોળે શણગાર સજીને આવતા હોય છે અને મેળામાં હરતા ફરતા તેઓ એકબીજાની પસંદગી કરે છે અને તેના પ્રતીક સ્વરૂપે એકબીજાને પાન ખવડાવે છે. તો બીજી તરફ મેળો માણવા આવેલા લોકોએ ઢોલના તાલે પરંપરાગત નૃત્ય કરીને, ચકડોળમાં બેસીને ચીજવસ્તુઓની ખરીદી કરીને મેળાનો માહોલ જમાવ્યો હતો. ત્રિવેણી સંગમ તટે આદિવાસી સમાજની સંસ્કૃતિ, પરંપરા અને ધાર્મિક માન્યતાઓનું પ્રતિનિધિત્વ કરતા ચિત્ર વિચિત્ર ના મેળામાં વિલાપ અને વિનોદની અનોખી અનુભૂતિ થાય છે અને તે અનુભવ કરવા વિદેશી સહેલાણીઓ પણ ઉમટી પડે છે અને તેને તેની યાદગીરી રૂપે કેમેરામાં પણ કંડારે છે. ફ્રાન્સથી આવેલા એનિયસ અને જોજેતે પોતાના અનુભવ વર્ણવતા જણાવ્યું કે તેઓએ જે દેશમાંથી આવે છે ત્યાં અંગ્રેજ પૂર્વજોની યાદમાં આટલા બધા લોકો એકસાથે ભેગા થતા નથી, જ્યારે અહીંની પરંપરા પ્રત્યક્ષ નિહાળીને એક અલગ જ પ્રકારના અનુભવ અહેસાસ કર્યો. રાજસ્થાનના કોટડાથી પોતાની દાદીની અસ્થિ વિસર્જન કરવા આવેલા રાજમલ વડેરાએ જણાવ્યું કે તેમના દાદા પરદાદાઓ પણ અહીં આવીને પૂર્વજોના અસ્થિ વિસર્જન કરતા અને જે પરંપરા આજે અમે લોકોએ જાળવી રાખી છે. બનાસકાંઠાના દાંતા તાલુકાના ભણજો બામ બામણોજથી આવેલા કાંતિભાઈ પંડ્યાએ જણાવ્યું કે આદિવાસી સમાજના લોકો પોતાના પૂર્વજોના અસ્થિઓનું વિસર્જન કરીને પરિવારજનોને પ્રસાદી વહેંચે છે અને કપડાનો પણ વ્યવહાર કરવાની પરંપરા નિભાવે છે. આદિવાસી વિસ્તારમાં મેળાઓએ લોક સંસ્કૃતિને જીવંત રાખવાનું કામ કર્યું. આદિજાતિ સંસ્કૃતિ જળવાઈ રહે તે માટે રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે, જેના ભાગરૂપે અહીં આવતા લોકોને કોઈ તકલીફ ન પડે તે માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અહીં વિશેષ સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મેળા માટે વીજળી, પાણી, એસટી બસની સુવિધા, આરોગ્ય તેમજ કાયદો અને વ્યવસ્થાની સુરક્ષા પૂરી પાડવામાં આવી હતી. ચિત્ર વિચિત્ર મેળાની દંતકથા લોકવાયકા મુજબ ભીષ્મના સાવકાભાઈ હસ્તિનાપુરના રાજા શાંતનુના બે કુંવરો ચિત્રવીર્ય અને વિચિત્રવીર્ય પ્રાયશ્ચિતના પ્રાયશ્ચિતના ભાગરૂપે આ સ્થળે આવ્યા છે આવે છે અને જ્યાં બ્રાહ્મણોની વિદ્વાનોની ઉપસ્થિતિમાં ભગવાન શંકરની સ્તુતિ અને મહારુદ્ર યજ્ઞ કરાવે છે. બાદમાં પારસ પીપળાના ઝાડમાં થડના પોલાણમાં પ્રવેશીને પોતાની જાતને અગ્નિદેવને હવાલે કરી છે. તેમના નામ પરથી આ સ્થળનું નામ ચિત્ર વિચિત્ર મહાદેવ પડ્યું હોવાની દંતકથા પ્રચલિત છે. Reporter Vinay Mehta, news seven India, Khedbrahma.
તમારું નામ બોલો પેલું.
मेरा नाम राजमल वडेरा है और मैं कोटरा का निवासी हूँ। और जैसे कि हमारे हर साल हर बार जैसे कि यहाँ पे देखिए महाकुंभ नहीं जा सकते हैं, इसीलिए हमारे जैसे कि पड़ोस गांव में गुजरात में चेतर में जो महादेव जी का मंदिर है, वहाँ पे नदी है, वहाँ पे जैसे कि कोई ऑफ हो जाता है, जिसकी अर्थी होती है, उसको विसर्जन करने के लिए हम यहीं आते हैं, इसलिए ज़्यादा दूर नहीं जा पाते हैं। इसलिए हमारे पूर्वज के पूर्वज भी यहीं लाते थे और मेरे भी दादी ऑफ हो गई थी तो मैं भी उनके अर्थी विसर्जन करने के लिए यहाँ पर आया हुआ हूँ। धन्यवाद।
મારું નામ પંડ્યા કાંતિભાઈ છગનભાઈ, ગામ બામણોજ, તાલુકો દોતા અને જિલ્લો બનાસકાંઠાના વતની છું. અમારા દેલવાડાની અંદર આ ગુણભાખરીનો મેળો ચિત્ર વિચિત્ર નામે ઓળખાય છે. આ મેળાનું મહત્ત્વ એવું છે કે પોતાનું કોઈ પણ માણસ સ્વજન મરી ગયું હોય તો એના અસ્થિ વિસર્જન આ ફાગણ મહિનાની અમાસના દિવસે એનું અસ્થિ વિસર્જન કરવામાં આવે છે. તેના સમયના તમામ સ્વજનો સાથે આવી અને આ પવિત્ર ગંગાની અંદર અસ્થિ વિસર્જન કરી અને જે પ્રસાદી તરીકે વેચે છે. આજુબાજુના એરિયા કે રાજસ્થાનથી મોડી છેક આગળના પટા સુધી બધા માણસો અહીંયા આવે છે અને એની પાછળ એ લોકોનો કપડાનો પણ વ્યવહાર કરે છે અને પછી પોતાના ઘરે જઈ અને મહેમાનનું આતા સ્વાગત કરે છે. આ વર્ષો પુરાની એક કહાની છે કે ચિત્ર અને વિચિત્ર બે ભાઈઓ હતા, તેમણે અહીંયા આવી અને આ વિધિપૂર્વક આ કામ કરેલું. એના પાછળ અત્યારે આ પરંપરા મુજબ અત્યારે એ પણ આ ચાલે છે એની વિધિ અસ્થિ વિસર્જનની, અને પોતાના સ્વજનો સાથે વિસર્જન કરે પછી ઘરે જાય છે પોતાના.
Vous êtes venu de quel pays et combien de jours et comment vous trouvez?
D'accord.
Quatre.
Euh, bonjour, nous sommes Josette et Agnès, nous sommes françaises. Euh, nous avons passé à peu près trente jours euh, en Inde et euh, vingt-trois jours au Gujarat. Euh, nous apprécions de voir cette cérémonie en mémoire des morts, euh, puisque ça nous rappelle aussi euh, nos disparus en France. Euh, c'est très émouvant de voir que autant de personnes se rassemblent euh, pour honorer les morts, leurs morts, pardon.
નમસ્તે, મારું નામ ભૈરવનાથ જોગી છે. હું ટૂર ગાઈડ છું ફ્રેન્ચ લેંગ્વેજમાં ગુજરાત ટુરિઝમ તરફથી. આ મારા ગેસ્ટ છે, એમનું નામ છે એનિયસ માદામ જોનેત. થર્ટી સેવન ડેઝથી ઇન્ડિયામાં છે અને આ બાવીસ વર્ષ બાવીસ દિવસથી અમારી સાથે બંને જણા આખા ઇન્ડિયા અને આખા ગુજરાતમાં ફર્યા છે. અને એમને ખાસ કરીને ટ્રાઇબલ લોકોને કેવી રીતે કલ્ચર હોય છે, કેવું એમનો રહેણી છે, સ્પેશિયલી આ જગ્યા એમને વધારે પસંદ આવી, કેમ કે એમને જે આપણે એમના એમના રિલેટિવ જે કંઈ ડેથ થઈ હોય ને અહીંયા આવે, આ લોકો આવી રીતે જે સિસ્ટમ પ્રમાણે એમના એમના એમની કલ્ચર પ્રમાણે કરે, એ બહુ એમને સારું લાગ્યું અને બહુ જ આનંદ આવ્યો. અને દસ આ મેડમ દસમી વાર ઇન્ડિયામાં આવ્યા છે અને આ બીજી વાર ઇન્ડિયામાં ગુજરાતમાં આવ્યા છે. દસમી વાર ઇન્ડિયામાં બી છે અને બીજી વાર ગુજરાતમાં છે. અને આ સોરી, environnement comment trouver?
Euh, le- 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 c'est impressionnant de voir le nombre de gens qui viennent, euh, la- le fait qu'il y ait les trois rivières ensemble et euh, c'est de voir la dévotion des gens. C'est très impressionnant parce que nous sommes d'un pays, euh, il y a beaucoup moins de monde.
Voilà voilà એ જે દેશથી આવે છે એમના દેશમાં આટલા લોકો સાથે મળવા બહુ બહુ ઓછું જોવા મળે છે, એટલે આ વસ્તુ એમના માટે બહુ જ એક અલગ જ ફીલ કરાવે છે. અને એક સાથે આવા લોકો અને આ એક સાથે આવી રીતે જે એમની જે ક્રિયાક્રમ છે, જે એમની રીતિ રિવાજ છે, એ ભેગા થઈને કરે, બહુ સારું લાગ્યું એમને. અને એ જ વસ્તુ એમને ખેંચી લાવે છે ભારતમાં ઘડી ઘડી, મતલબ ફરવા માટે ઇન્સ્પાયર કરે છે મતલબ.
Alors, dans,
Ah, lui, il a demandé comment vous trouvez les accueillir avec les, les gens.
oh, c'est c'est pas, c'est parfait. Les gens sont très, très gentils, très accueillants. Je voulais juste rajouter que dans notre pays, nous avons un jour des morts en novembre, mais chacun va dans son cimetière.
Hmm. Hmm, ok, ok, d'accord.
Nous n'avons pas un rassemblement comme ça.
Ah,
Chacun va dans sa famille, dans son cimetière, le premier novembre.
ok, Ok, premier. એમને એક વસ્તુ બહુ જ સારી ઇન્ટરેસ્ટિંગ બતાવી કે એમના દેશમાં વર્ષ દરમિયાન કોઈ બી જેમની ડેથ થાય એ ખાલી ફર્સ્ટ નવેમ્બર એમની જે સમય મતલબ જ્યાં એમને ગાડિયા છે હોય એ વસ્તુ ઉપર જાય અને ખાલી એક દસ પંદર મિનિટ રહે અને પાછા આવીને આવી જાય, પછી એના પછી કોઈ દી ત્યાં એ જગ્યા જાય નહીં.
Lui aussi, il est complètement fasciné.
એની આ વિરુદ્ધમાં આપણા દેશમાં આ બધી વસ્તુ એક અલગ જ એમને ફીલ કરાવે છે કે આટલા ફેમિલી સાથે, એમના રિલેટિવ સાથે, બધા સાથે આવે અને રડવાનું જે એમને અત્યારે સવારે સાંભળ્યું એ બી બહુ અલગ જ એમને ફીલ કરાવે છે કે કેટલા અટેચમેન્ટ છે. એમની ફેમિલી એક્સપાયર થઈ ગયા પછી પણ એમને હજી માને છે જે એના એટલે ભલે એમના દેશમાં આવું કોઈ હોતું નથી, એકવાર ડેથ થાય એટલે ભૂલી જાય. એટલે એ વસ્તુ આ બહુ આપણા કલ્ચરને, આપણા આપણા ધર્મ પ્રમાણે, આપણા રીતિ રિવાજ પ્રમાણે બહુ જ માન આપે છે અને બહુ સરસ બતાવે છે.
Le soleil se lève derrière.
એ જ વસ્તુ એમને અમે બાર વાર અહીંયા અમને ઇન્ડિયામાં આવવા માટે એમને પ્રેરિત કરે છે.